ગરમીની સિઝન આવતા જ ત્વચાનું ધ્યાન રાખવું જરૂરી બને છે. ગરમ હવા અને પ્રદૂષણના કારણે સ્કિનને નુકસાન પહોંચી શકે છે, ત્યારે ચહેરાને બચાવવા માટે લાલ ચંદન ઘણું ઉપયોગી છે. ટૂંકમાં કહીએ તો લાલ ચંદન ચહેરા પર લગાવવાથી ઘણા ફાયદા થાય છે. એમાં રહેલા એન્ટીબેક્ટેરિયલ ગુણો હોવાના કારણે ચહેરા પરના પિમ્પલ્સ અને કાળા ડાઘ હટાવવામાં મદદરૂપ બને છે. આ સિવાય તેમાં રહેલા એન્ટી એજિંગ ગુણો ત્વચાને થોડી સખત બનાવે છે, જેના લીધે કરચલીઓ ઓછી પડે છે અથવા તો કરચલીઓમાંથી રાહત મળે છે. લાલ ચંદનના પ્રાકૃતિક તત્વો ત્વચામાંથી ગંદકી અને ટોક્સિન બહાર કાઢવામાં મદદરૂપ બને છે. આ ઉપરાંત ખંજવાળ અને ત્વચાની જલન શાંત કરવા માટે પણ મદદરૂપ થાય છે. જો તમે લાલ ચંદનનો ઉપયોગ રેગ્યુલર કરો છો તો સ્કિન એલર્જીમાં ફાયદાકારક રહેશે. હવે આનો ઉપયોગ કેવી રીતે કરવો તેના વિશે જણાવીએ તો લાલ ચંદનનો પાવડર લઈને તેમાં ગુલાબજળ નાખીને પેસ્ટ તૈયાર કરો. આ પેસ્ટ ત્વચાને તરત જ નમી અને તાજગી આપશે. લાલ ચંદનના નિયમિત ઉપયોગથી ચહેરો પ્રાકૃતિક રીતે ગ્લો કરે છે અને સાથે જ ત્વચાનો ટોન સુધરે છે અને ચહેરો ચમકદાર બને છે.